મેરે આને કા ધમાકા પૂરી દુનિયા દેખેગી, એ ટ્રેલર લોન્ચ થયું હતું કે 7.5થી 8 કરોડના વાઘા, એટલે ગોલ્ડના છે ને, એ 8 કરોડના વાઘા છે, એ પહેરે છે.
અદ્ભુત અદ્ભુત.
વર્ષમાં 2 વખત પહેરાઈએ, હનુમાન જયંતિ હોય, બેસતા વર્ષ દાડે, એવા વાઘા દાદા પહેરે.
હમ
અને પછી અમે દાદાની પાસે ચિઠ્ઠી લખીને નાખી કષ્ટભંજન દાદા પાસે.
હમ
એમાં એકમાં એવું લખ્યું કે મૂર્તિ પધરાવો એવી અમારી આજ્ઞા છે, અને એકમાં એવું લખ્યું કે મૂર્તિ તમે નહીં પધરાવતા એવી અમારી આજ્ઞા છે. પગારદારથી આવું ના થાય, ખ્યાલ આવે?
100%.
ભક્તથી જ થાય. અને જ્યાં ભક્તિ ભળે ને ત્યાં ભગવાન રાજી બહુ થાય, એટલે ઓટોમેટિક સારું જ લાગે, બધું સુંદર જ લાગે. એટલે આવું દાદાનું કામ છે.
મંદિરની તો ઘણી વાત કરી. ઘણા ભક્તોના મનમાં આવો પ્રશ્ન થાય, મારા મનમાં પણ રોજ દાદાનો એક અલગ, મારા તો રોજ વોટ્સઅપમાં આવે છે, રોજ એક નવો શણગાર હોય. આ શણગાર પાછળનો આઈડિયા, ક્રિએટિવિટી જે એ કોણ કરે છે?
રોજ ઘણી વખત તો એક દિવસમાં બે બે ત્રણ ત્રણ વખત દાદાના વસ્ત્રો બદલે છે. હા, તો એ થાય છે કે એવું કે બધા ભક્તો કે સ્વામી હું મારા વસ્ત્ર, મારા વસ્ત્રો, મારા વસ્ત્રો, એટલે આવા દિવસો હોય તો એ દિવસે સવારે અલગ હોય, પાછા 10 વાગે દાદા જમે પછી અલગ પહેરાવે, પછી દાદા જાગે ત્યારે અલગ પહેરાવે. તો દાદાની જે સેવા કરનારા પૂજારી છે એની શ્રદ્ધા, એની ભક્તિ અને એનો જે ભાવ છે ને એના કારણે આ બધું થાય છે. બાકી સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં એવું બોલ્યા છે કે દેવ જેવો થઈને દેવની પૂજા કરે, સેવા કરે તો દેવમાં દૈવત આવે. આજે હું વખાણ કરવા નથી કહેતો, પણ સાળંગપુરમાં દાદાની જેવી સેવા થાય એવી ક્યાંય થતી નથી.
100%.
વેદના મંત્રોથી દર મહિને દાદાનો રાજોપચાર પૂજા થાય, અલગ અલગ જે શણગાર થાય છે એ કાંઈ નાનું કામ નથી, બહુ અઘરું કામ છે.
અઘરું કામ છે.
અને કેટલા દિવસ પહેલાં એનો પ્લાન બનાવવો પડે, એ વસ્તુ પદાર્થ લાવવા પડે, એ દાદાની પાસે ગોઠવવું પડે, એ આખી રાત મહેનત કરવી પડે, કેટલા માણસો કામે લાગે. એ માણસો પગારદાર નથી હોતા, માત્ર ભક્ત હોય છે. પગારદારથી આવું ના થાય, ખ્યાલ આવે?
100%.
ભક્તથી જ થાય. અને જ્યાં ભક્તિ ભળે ને ત્યાં ભગવાન રાજી બહુ થાય, એટલે ઓટોમેટિક સારું જ લાગે, બધું સુંદર જ લાગે. એટલે આ ભક્તિનો પ્રતાપ છે, દાદા પ્રત્યેના ભાવનો પ્રતાપ છે, દાદા પ્રત્યેના શ્રદ્ધાનો પ્રતાપ છે, દાદા પ્રત્યેના પ્રેમનો પ્રતાપ છે. એટલે દાદાને રોજ નવા નવા શણગાર, અદ્ભુત શણગાર. અમારા દાદા એક એવા છે કે 7.5થી 8 કરોડના વાઘા, એટલે ગોલ્ડના છે ને, એ 8 કરોડના વાઘા છે, એ પહેરે છે.
અદ્ભુત અદ્ભુત.
વર્ષમાં 2 વખત પહેરાઈએ, Hanuman Jayanti હોય, બેસતા વર્ષ દાડે, એવા વાઘા દાદા પહેરે.
હમ
અને મુંગટ તો દાદાને કેટલા એવા છે, કરોડ કરોડના, હવા હવા કરોડના મુંગટ હોય, એ તો દાદા ગમે ત્યારે પહેરે.
હમ અદ્ભુત. એ સિવાય પણ હવે એક સરસ મજાની હનુમાન દાદાની એક મોટી મૂર્તિ છે આપણી જોડે, અને એની પાછળની એ વિચાર કઈ રીતના આવ્યો, એની શરૂઆત કઈ રીતના થઈ, આ મંદિરનું જે ડેવલપેશન થયું એ, અને ભવિષ્યમાં શું વિચારણા છે, આના વિશે થોડી વાત કરો.
જે કિંગ ઓફ સાળંગપુરની જે મૂર્તિની જે સ્થાપના થઈ એ આખી અલૌકિક છે અને આશ્ચર્યકારક છે અને ચમત્કારિક છે.
હમ
પહેલાં અમે બ્લેક પથ્થરની મૂર્તિ પધરાવતા હતા અને એ બરોબર આ દાદાની પાછળ જ હતી. ત્યાં ઓલા અત્યારે જે મૂર્તિ પધરાવી ત્યાં તો બધા મકાનો હતા. હનુમાનજી કેવા હાજરા હાજર છે એનો આ પ્રત્યક્ષ ચમત્કાર છે. તો એ સંકલ્પ અમને જ એમ થયેલો કે આપણે આ દાદાનું આવું મોટું ધામ છે તો મોટી મૂર્તિ હોય.
હમ
હવે અહીંયા હું 12થી 3 કે 1 વાગ્યાથી 3 વાગ્યા સુધી બંધ હોય, ઘણા એવા લોકો હોય બાર બારા નીકળી જતા હોય અથવા તો એને મોડું થતું હોય બપોરિયામાં, તો એ દાદાના દર્શન થઈ જાય. તો બ્લેક પથ્થરની મૂર્તિ લગભગ 60-70% બની ગઈ હતી એ મૂર્તિ, અને અહીંયા જ બનતી હતી. એ તમે એ વખતે વિડીયો બધા વાયરલ થતા હતા.
એટલે એ જે લોકો ઘણી વખત એ ચર્ચા મેં સાંભળેલી છે કે એક મૂર્તિનું નિર્માણ થતું હતું, પછી એની જગ્યા બદલીને બીજે લઈ ગયા, તો એ પહેલાં આ મૂર્તિની વાત છે.
આ king of સાળંગપુરની. તો પછી એમાં આવા ડાઘા નીકળ્યા, પથ્થરમાં ડાઘા નીકળે, તો બ્લેક પથ્થરની હતી એમાં પૂરા ડાઘા નીકળ્યા. એટલે સોમપુરાની સાથે અમારે માથાકૂટ થઈ કે તું આ પથ્થર બદલી દે કે હું ન બદલી દઉં.
હમ
બિલકુલ નાની એવી માથાકૂટની અંદર એ મૂર્તિ કેન્સલ કરી. એના અમે પૈસા આપી દીધેલા અને કેન્સલ કરી. અને એ મૂર્તિ અત્યારે મહારાષ્ટ્રની અંદર જલગાંવ અમારા સ્વામિનારાયણ સંપ્રદાયનું વડતાલ ધામનું બહુ મોટું મંદિર બને છે પથ્થરનું, અમારે એક બહુ સારા એક સંત બનાવે છે, અમે ત્યાં આપી દીધી. એટલે એ મૂર્તિ ત્યાં સ્થાપિત થાય. અને પછી અમે આ પ્રોગ્રામ માંડી વાળ્યો કે આપણે મૂર્તિ સ્થાપિત કરવી નથી, કારણ કે દાદાની ઈચ્છા છે નહીં. પછી એક વર્ષ એમનામ બધું, પણ જે ભક્તો હતા એ કે દાદા કેમ પધરાવવા નથી, પધરાવો દાદા પધરાવો. જે યજમાન હતા જેને આ પૈસા આપ્યા હતા મૂર્તિમાં, એના ગયા બિચારાના, એણે મને કીધું કે અમારે દાદા પધરાઈએ આપણે, હાલો. પછી અમે દાદાની પાસે ચિઠ્ઠી લખીને નાખી કષ્ટભંજન દાદા પાસે.
હમ
એમાં એકમાં એવું લખ્યું કે મૂર્તિ પધરાવો એવી અમારી આજ્ઞા છે, અને એકમાં એવું લખ્યું કે મૂર્તિ તમે નહીં પધરાવતા એવી અમારી આજ્ઞા છે.
શુક્રવારે સાંજે ચિઠ્ઠી મૂકી દીધી દાદા પાસે. ગોપાળાનંદ સ્વામીને પ્રાર્થના કરી, દાદાને પ્રાર્થના કરી. સવારે શનિવારે મંગળા આરતી થઈ, અમે સંતો ગયા. દાદાને એવું કીધું કે તમારી ઈચ્છા હોય ને એમ કરજો, અમારું કાંઈ હાલે નહીં, તમારી મરજી હોય તો પધરાવશું. એમાં એવું આવ્યું, સવારના 5:30 વાગ્યા હતા, આરતી થઈ એટલે ચિઠ્ઠી જોઈ કે તમે મૂર્તિ પધરાવો એવી અમારી આજ્ઞા છે તમને. અને પછી નક્કી કર્યું હવે જે થવું હોય તે આપણે પધરાવી. પછી કીધું પથ્થરની તો નથી કરી પધરાવી, હવે આપણે બ્રોન્ઝની પંચધાતુની પધરાવી. પછી દિલ્હીથી માણસ બોલાવ્યા અને એનું તારું કોસ્ટિંગ બહુ આ હતું ત્યારે 4.5 કરોડની આ મૂર્તિ. તો પછી અમે યજમાનને મળ્યા, મેં કીધું ભાઈ પૈસા બહુ થાય છે. તે એટલા બધા ઉદાર ને એટલા બધા દાદા ભગવાન સ્વામી જે થાય તે, પણ મેં એટલા બધા પૈસા કેમ કરશો તમે, ક્યારે આપશો? મને કે તમે કહો તો કાલે આપી જાઓ. એટલે અમને હિંમત આવી ગઈ. પછી બધું લેખિત થયું ને આ થયું ને ઓલાને ઓર્ડર આપ્યો ને આ જે મોડલ તો અમારે આગળ હતું જ, મૂર્તિ તૈયાર કરવામાં આવી. અને આ એક વર્ષ થશે ચૈત્ર સુદ પૂનમે સ્થાપિત કરી. અને દાદાની જેવી સ્થાપના કરી એ આગલે એ હું ઓલામાં બોલ્યો તો એની એડવર્ટાઈઝમાં, મેરે આને કા ધમાકા પૂરી દુનિયા દેખેગી, એ સ્ટેલર લોન્ચ થયું હતું. ત્યારે દાદાને પધરાવ્યા ત્યારે આખી દુનિયાએ જોયા એટલા ધામધૂમથી. અને king of salangpur એનું નામ રાખ્યું. અમિતભાઈ શાહ પણ આવ્યા હતા પૂજામાં. આ ભોજનાલયને બંને એક સાથે થયું. અને એનો પ્રચાર એટલો બધો થયો, એટલો બધો થયો કે જે પબ્લિક સાળંગપુરમાં આવતું હતું એ કિંગ ઓફ બેઠા પછી એનાથી 3 ગણું આવવા માંડ્યું એકદમ.